નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર ઉર્દુ કન્યા શાળા ખાતે તાલુકા કક્ષાની પીએમ પોષણ અંતર્ગત મિલેટ વાનગી સ્પર્ધા યોજાઈ. પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના વર્ષ 2023-24ની જંબુસર તાલુકા કક્ષાની મિલેટ વાનગીઓની સ્પર્ધા જંબુસર ઉર્દુ કન્યા શાળા ખાતે નાયબ મામલતદાર પારુલ રાઠવાના અધ્યક્ષસ્થાને યોજાઈ, જેમાં supervisor Ajay Raval, CDPO in charge Usha Parmar, ICDS supervisor Nazmaben Pathan, CRC Mahendra Padiyar, Acharya Mahendra Patel સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. Gujarat સરકાર બાળકોને પૌષ્ટિક પોષણ મળી રહે તે માટે સતત ચિંતિત છે. Gujarat માં કુપોષણ ઘટે તે માટે સરકાર દ્વારા પ્રયત્નો કરવામાં આવે છે. ભારત સરકારના પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના વર્ષ 2023-24ની મિલેટ ધાન્ય વાનગીઓની કુકિંગ સ્પર્ધા જંબુસર ઉર્દુ કન્યા શાળા ખાતે યોજાઈ હતી. આ સ્પર્ધામાં 11 શાળાઓના પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજનામાં ફરજ બજાવતા માનદ વેતન ધારક સંચાલકોએ ભાગ લીધો હતો, જેમાં મિલેટ ધાન્ય, બાજરી, જુવાર, નાગલીમાંથી બનતી વાનગીઓને પ્રાધાન્ય આપવામાં આવ્યું. સ્પર્ધકોની વાનગી ઉપસ્થિત અધિકારીઓ દ્વારા ટેસ્ટ કર્યા બાદ તેઓના નિર્ણયના આધારે પ્રથમ, દ્વિતીય, તૃતીય વિજેતા જાહેર કરાયા, જેમાં પ્રથમ ક્રમે કપાસિયાપુરા પ્રાથમિક શાળાના પલ્લિકા પટેલ, દ્વિતીય ક્રમે હાજી કન્યા શાળાના સોની રેખાબેન તથા તૃતીય ક્રમે ટંકારી કન્યા શાળાના ગોહિલ સરસ્વતીબેનને વિજેતા જાહેર કરાયા. સ્પર્ધામાં ભાગ લેનાર અન્ય સ્પર્ધકોને આશ્વાસન ઇનામ આપી પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું હતું.